આ મારું પાંચસો પાટણ. હા.
એ ચાલો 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 ચાલો, એ વડાપાવ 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 વડાપાવ, એ પચાસ રૂપિયાના બે વડાપાવ, પચાસ રૂપિયાના બે વડાપાવ. એ ચાલો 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 ચાલો.
હા બા,
હા ગોવિંદજી, વડાપાવ.
હું વેકો હો? વડાપાઉ વેકો એમ?
ઓ હા,
હું ભાવશી વડાપાઉ ને?
પચાસ રૂપિયા બે.
પચાસ રૂપિયાના બે?
ઓવા,
હા તો બનાવી નાખો, વળતા હું બાટલો ભરીને.
આજે કશો વાંધો નહીં, ભરતા હો.
એ હારું, તમે જલ્દી બનાવો, ફટાફટ આવું.
હા, તમારે ડીશ તૈયાર.
ડીશ તૈયાર?
હવ
હે બા, અમે કોઈ લોચા વાળું તો નહીં ને?
હા, કેમ ભાઈ લોચા વાળો કેસ એટલા?
આ તમે સ્કીમ લાવો ને એમાં છેતરવાના ધંધા કરો હો તમે, અમને છેતરો હો ભાઈ.
ના ના ગોવિંદજી, છેતરવાનો ધંધો જ નહીં આર્યો. પચાસ રૂપિયાના બે વડાપાવ, કોઈ સ્કીમ નહીં હો.
નહીં ને તો બરાબર, એ અમને ગમ્યું.
ના, હા તમે તાર ખો હો.
ચટણી મેળવ્યું.
હા વેણું વેણું ભાઈ, લાવો
બોલો.
લે તાર
હા, લો પૈસા કાપી લો.
ખુલ્લા નહીં.
ના ખુલ્લા નહીં, બસો રૂપિયા પડ્યા જ છે.
લ્યો સો રૂપિયા, એક બે, હા લ્યો.
હા બા, વડાપાઉ હારા હો તમારે એક નંબર.
હા, આપણે જે ધંધો કરીએ છીએ ને એ ધંધામાં કોઈ દાડો મિસ્ટેક ના આવે, સમજ્યા?
હા,
એક નંબર જ હોય આપણું વસ્તુ, જેવું તેવું ના હોય. દાઢે ચોટી જાય દાઢે.
દાઢે ચોટી ગઈ વગર કીધે.
હા,
આ તમે ધંધો કરો ને, આ ધંધો મને ગમે હો. તમારા જોડે કોઈ સ્કીમ નહીં રાશી કે કોઈ પેલું રાખ્યું જ નહીં, બે નંબરનું છેતરવાનું કોઈ રાખ્યું, એટલે મને ગમ્યું હાર્યું.
ના ના, છેતરવાનો ધંધો કરવાનો જ નહીં, સ્કીમ બીમ બધું બંધ.
ના એ તો સારું કહેવાય.
હા, એ ચાલો ચાલો ચાલો, એ વડાપાવ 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 વડાપાવ.
લડો, હું જાઉં તારા આવી
સારું હો, આજે કશો વાંધો નહીં, હેડે જો હો.
ખાતો ખાતો હેડી જો. એ હા,
એ ચાલો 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 ચાલો, એ પચાસ રૂપિયાના બે વડાપાવ, પચાસ રૂપિયાના બે વડાપાવ. ચાલો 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 ચાલો.
આટલો સંદેશો મારા ગોવિંદજીને કહેજો, પાણી ભરીને જલ્દી આવે રે.
આઈ જા આઈ જા ગોવિંદજી, પાણી ભરીને આઈ જા. લો પાણી પીઓ.
કઈ ના જ્યાં યાર તમે તો યાર એક તો.
ચંપુલાલ, આટલી બધી વાર ચમ થઈ ખબર હે?
હમ
હું વડાપાઉ ખાવા બેસી ગયો તો કણ.
વડાપાવ ખાવા તમારા ભાઈ મૂક્યા વડાપાવ
ઓવે ચોકડ માર ભાઈ વડાપાઉ નહીં મેલ્યા.
તાણ.
આપણા ગામના બા નહીં, બાએ વડાપાઉની લારી કરી હે.
હા, ભાઈ વડાપાવની લારી કરી એટલે તમે ખાઈ ના એમ?
ઓવે ઓવે, હું તો ખાઈને આવ્યો પચાસ રૂપિયાના બે વડાપાઉ, પણ ખાવાની મજા આવી ગઈ હો.
એટલે મારા માટે ના લાવાય, હું નતો બેઠો હોય કણ.
પણ મને યાર ભૂખ લાગી તો હું બે બે ઝાપટી ગયો.
એટલે પણ એક આદુ તો લાવું જ યાર, ખબર કે ચંપુલાલ ભૂસા થઈ.
એ તો તમને ભૂખ લાગી હોય તો તમે જો હડો, કોઈ ના પાડા, વડાપાઉ ખાઈ આવો, કીધા પૈસા પડ્યા હોય તો.
અલે યાર પેલા લીલો હમણાં હાલ આઈને ઊભો રે, પાછો લોચો થાય એક તો હમણાં.
એમ કરો ના, તમે જો મોય બેહું
હા ના ના તમે અંગાત અડો.
હંગાત આવવું પડશે.
ઓવા લેડો તમે, આપણે બે જણા જીરે એટલે ખબર એ તો આવશે તને થઈ ના પડે. હડો
આ બાટલો હંગાત લઈ જઈએ નહીં, એ આવી ખબર પડે કે પાણી ભરવા ગયા હતા.
હવે લેડો. હા કે પોણી ભરવા જતા રહ્યા.
હાલ હડો.
લેડો. અલે સાચું બોલો ને તમે.
હા તો કહો, તમારે વિશ્વાસ નહીં હોય તમારા ઉપર?
અલે વિશ્વાની વાત નહીં યાર, આ તો તમે યાર મજાક કરો તારે યાર એટલે.
હા તમે હેડો જ ખરા, હું તમને બાની લારી બતાવું બસ.
લેડો.
એ ચલો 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 ચલો, એ વડાપાવ વડાપાવ વડાપાવ, એ પચાસ ના બે વડાપાવ, પચાસ ના બે વડાપાવ. આવો આવો આવો.
હો બા, વડાપાવની લારી ખોલી બરોબર.
ઓ હા,
કેટલા રૂપિયાના યાર?
પચાસ ના બે.
પચાસ બે.
હા,
હા દોડો તન બરોબર ને?
બરાબર છે.
ઉભા રહેજો. લ્યો તાન.
એક એક હાલ દો બેન.
હું તો બેઠો ચંપુલાલ, તમે ખો.
તમે નહીં ખાવાનું?
ના તમે ખો, હું બેઠો, હું બે કાધન.
લે ભલા મને ખોવા કઈ લે ને ખોવા, ચિંતા ના કરો. ભૂખ તો જબરજસ્ત લાગી યાર.
હે બા, આ વડાપાવ તમારો એક નંબર હો.
હા, એક નંબર જ હોય કે આપણી એટલે ક્વોલિટી એક નંબર.
ચટણી
હા, ચટણી આલુ,
આ અમન ગમી હો.
ચટણી લેવી હે?
ઓ ચટણી લાવી જ પડશે ને. આ તમે શેતરોના ધંધા નહીં કરતા ને, એટલે આ અમન ધંધો ગમ્યો તમારો.
એટલે ભાઈ છેતરી શું લેવાનું હે તાણે પછી જન ચંપુલાલ.
સાચી વાત. તો તમારું તમારું નક્કી નહીં યાર.
ના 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 છેતરું, ના છેતરું હો.
સાચું બોલો તો બરોબર.
હાચું હાચું, કોઈ સ્કીમ રાખી જ નહીં છેતરવાની.
બા એ સુધરી ગયા.
એવું એમ?
હા,
તો બારા તો આપણે એમ બાળો પેલા કહી દે કે ગુંજિયા સ્કીમ છે, એક ઉપર એક ફ્રી, બે ઉપર બે ફ્રી, ચોખ્ખું કહી દે મોઢા પર જે હોય.
હમ
ના ના, કોઈ સ્કીમ જ નહીં, બરાબર.
તેથી તેથી નો ક્ષેત્ર આપણને
બે બે વડાપાવ ખો ને પચાસ રૂપિયા લો, બીજી વાત છોડો, બરાબર.
બરોબર.
એ ચાલો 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 ચાલો, એ વડાપાવ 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 વડાપાવ, પચાસ રૂપિયાના બે વડાપાવ, પચાસ રૂપિયાના બે વડાપાવ.
આમ તો બા પેલા નાસ્તા લારી કરતા ને તો પેલો મરેલો શીરો આવ્યો તો ખબર હે, એને એક દાડો તમને ખબર દીધો તો.
ઓ
ખાવો પડે એ તો.
પછી કે ફી ફી ફી. હવે પાછળથી ખબર પડી કે આ તો મરી ગયેલો ને શીશડો હતો. શીરો શીરો શીશડો નહીં.
શીશડો ના કહેવાય,
આ જીભ સ વળી જાય ચોપડા, શું કરું કો?
તે જીભને કાબુમાં રાખો તો હની વળી જાય. હે ચાણા પાછા
હવે કાબુ રાખવી પડશે.
ચલો પૈસા દે પચાસ.
પચા. હા
લ્યો બધા હાલો.
ખુલ્લા નહીં.
ના ખુલ્લા નહીં, અમે મજૂરી જોઈએ તો ખુલ્લા હોય. એવું કેવું
હમ
લ્યો ચા
ચમ ચાલીસ રૂપિયા
વીસ. હાલું હાલું યાર, થઈ ગયા પચાસ.
થઈ ગયા.
નાના મેં જીએ તાણ આવી હો.
લાવ પાણી લાવ.
સારું, એક નંબર વડાપાવ ને.
હમ
હા
લો પાણી પી લો.
લાવ લાવ.
એ ચલો ચલો ચલો, એ આવો
આ બાજુ આ બાજુ આમ ચો જા ઊંધા, હજી ઘેર નહીં જવાનો ટાઈમ નહીં થયો.
હા હેડો.
કોમે આવ્યો બે જણા.
ઓહો વાહ,
ઓહો, આ લીલાજી તો પેલા એડા હમા કરવા આયા હા.
ના ના કશો વાંધો નહીં હો ભાઈ, કોમ તો કરવું પડે કે.
એ
એ ચલો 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 ચલો, એ વડાપાવ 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 વડાપાવ, એ પચાસ રૂપિયાના બે વડાપાવ, પચાસ રૂપિયાના બે વડાપાવ.
ખરેખર ચંપુલાલ, આ બાના વડાપાવ એક નંબર હતા હો. કેવું
એ વાત સાચી હો.
ભાઈ, બાના વડાપાવ ભાઈ આપણે દાઢે સાડે છે, શું કરવાનું કહો?
ઓ તારી હાલના દાઢી ચડી ગયા.
ઓહો,
કોમ કરો કોમ કરો, સોના મન હડો. ખાવાનું તો ખાઈ લીધું.
આ કોમ કરો કોમ કરો.
લીલાજી હવે પટી ગયો, હવે આવશે નહીં. હવે આપણે કહેવાનું નહીં ભાવ કે ભૂખ લાગી કે બા હાવ.
ના ના, હવે કેવું નહીં.
અને આપણે એમ જ કહેવાનું કે ભાઈ આપણને તો ભૂખ લાગતી જ નહીં. શું કેવું?
હા, આપણે બોના કાઢવાના કે અમને ભૂખ ના લાગે, અમે તો વડાપાવ ખાઈ ખાઈને બેઠા તોય ભૂખ લાગે.
હા તાણ એવું નહીં કહેવાનું.
સારું નહીં કહીએ હેડો.
વડાપાવનું કહેવા ને તો પછી કે શેતાનું અધૂરું કામ મૂકીને નહીં તમે એવું ક્યાંય પાહે રહ્યા.
હા, એ વાત ખરી હો. આ કેવા હી કે અધૂરું કોમ મિલીને તો ના જવાના આવા તમારે વડાપાવ ખાવા.
ઓવા સાચી વાત છે.
હમ ધંધો થવા વળગ્યો. હા એ ચલો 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 ચલો, એ વડાપાવ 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 વડાપાવ.
ઓહો, તમારા ઓલે નવો દાડો ઉગ્યો ખરો એમ ને?
દાડો તો અમે ઉગવાનો જ છે, આપણે હશે તો ઉગશે, નહીં હોય તો ઉગવાનો તો છે જ.
દાડો તો રોજ ઉગે છે, પણ તમે કોક દાડો ઉગે ને એટલે નવું લઈને આવો છો, એટલે તમારા નામનો અળવો દાડો ઉગે આપણા ગામમાં.
હા તે નવું લઈને આયા છે ને, વડાપાવ લઈને આયા છે વળી.
નવું લઈને આયા છો તે કઈ ના બૂમો પાડી રહ્યા છો, તે પેલા ખેતરમાં રહ્યા રહ્યા તમારી બૂમો સંભળાઈ ગઈ. મુકો અરે ડોહો નવું હું લાયા લાય ચેક કરી આવવા દે. આજ હું લાયા છો?
વડાપાવ લાયા, વડાપાવ.
વડાપાવ લાયા છો એમ ને?
ઓ હા,
અને છેતરવાની સ્કીમમાં હું રાખ્યું આજ?
કોઈ નહીં.
છેતરવાનું બંધ.
એવું ના બનો કદી.
એટલે આ સાચું કહું ભાઈ, છેતરવાનું બંધ. પચાસ રૂપિયાના બે વડાપાવ.
પચાસ રૂપિયાના બે વડાપાઉ.
બે. હા.
પાટણમાં તો તારી રૂપિયા લઈ દસ રૂપિયા તમે કેમ ખાડો ખો છો?
ઓહો, એટલે હવે મારી વાત સાંભળો.
હા
આ વડાપાવ છે ને હું એ ઘેર બનાવ્યો.
હા, ઘેર બનાવી એટલે ફાયદામાં છો?
ઓ વાહ, કેમ ફાયદામાં એટલા?
ફાયદામાં હોય તો જ તમે આ ધંધો કરો, ના કાંઈ ડોહો કોઈ દાડો આ ધંધો ના કરે, બધા છેતરવાના જ ધંધા કરે.
હવે મારી વાત સાંભળો, આ ધંધો મારો છે, નુકસાન ખાવ કે નફો ખાવ બરાબર છે, એ મારે જોવાનું. તમારે તો ખાલી પૈસા આલીને ખાઈને રવાના થઈ જવાનું.
સાચું બોલો હો,
હાચું હાચું ભાઈ, પચાસ રૂપિયા આલો ને બે વડાપાવ ખો.
છેતરતા તો નહીં કી?
ના ભાઈ ના, છેતરવાનો ધંધો જ નહીં.
તો બરાબર બનાવો તાણ, હેડો તાણ.
ઈચ્છા હોય તો બોલો.
ઈચ્છા હા વળી ભૂખ લાગી, ખેતરમાં કામ કરતા હતા.
આ તો કશો વાંધો નહીં, બનાવી દો.
હા, બનાવી દો હેડો.
એ ચલો ચલો ચલો, એ વડાપાવ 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 વડાપાવ, ટેસ્ટી વડાપાવ ટેસ્ટી.
હમું બનાવજો આમ પાછા સ્વાદ આવે એવું.
આપણે બનાવીએ એમાં કોઈ મિસ્ટેક ના આવે, સમજ્યા?
હમ
અને ચાખા ચીડી કો કેવા બન્યા.
એ તો વળી આ ટેવ પડી ગઈ, નાસ્તો તમારો ને ભૂખ અમારી, પૈસા અમારા ને છેતરવાન તમન.
હા, અમન કોઈ ક્ષેત્ર અમને ક્ષેત્રવા વાળા તો હવે જન્મ લઈ તાણા, સમજ્યા?
તમે છેતરી જોઈ
ટેસ્ટ એક નંબર ટેસ્ટ છે ને
બને છે હારે હો, એક નંબર ટેસ્ટ.
તાણા પછી આપણે જેવું તેવું વસ્તુ રાખતા જ નહીં.
લાવો, કેમ કે તમારો કોઈ ભરોસો નહીં બરોબર, એટલે પેલા આમાં ચટણી આલો,
ચટણી તો હાલ દો. લ્યો ભાઈ,
તમારો વિશ્વાસ આવતો નહીં.
લ્યો ભાઈ. હવે
એટલે આ નાસ્તો રહ્યો ને હું ખેતરમાં જઈને ખાયો, લ્યો તમારા પૈસા કાપી લો. કેમ કે હોય ભપક ખાઈએ ને વળી પાછું તમે કોઈક નવું ગચકડું લાવો તો અમારે તો જાવ, એના કરતા નાસ્તો લઈ અને અહીંથી પૈસા લઈને નીકળી જવું સારું.
એટલે લોચો પડ્યો.
જો વળી પાસે કોઈ સ્કીમ લાવે ને તો
ના, સ્કીમ લાવે નહીં, પૈસા ખુલ્લા નહીં. ખુલ્લા એટલે લાવો કા
ખુલ્લા નહીં યાર મારા જોડે,
દેતા વીસ રૂપિયા તમારા જમા, બરોબર છે?
કાયદેસર લેવાના હો.
હા, કાયદેસર કાયદેસર હો.
જો ભાઈ નહીં આલો ને તો મજા નહીં આવે પાછી.
એટલે યાર તમે તાર કાલ આવી નાસ્તો કરી જજો ભાઈ.
કશો વાંધો નહીં, હાડો
હા, એ ચાલો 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 ચાલો.
પતી ગયું. આટલે તમે ને અમે છૂટા ને
હા, છૂટા છૂટા હો, તમે તાર ઘર ભેગા થઈ જાઓ.
ઘર સુધી છૂટા ને.
હા, ભગવાનના ઘરથી છૂટા.
હા, મારા વી લેવાના ફાઈનલ હો.
હા, એ ફાઈનલ હો.
હા, તમે મારા જોડે કઈ નહીં માગતા બાકી પૂરું.
ના, કશું જ નહીં, કશું જ નહીં હો.
આ બધી યાર વાતની ચોખવટ કરવી પડે, કેમ કે તમારો ધંધો એવો હોય એટલે.
ના ના યાર, કોઈ સ્કીમ નહીં, તમે તાર શાંતિ ઘેર જતા રહો.
હા હા.
એ ચાલો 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 ચાલો, એ વડાપાવ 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 વડાપાવ, એ પચાસ રૂપિયાના બે વડાપાવ, પચાસ રૂપિયાના બે વડાપાવ.
બાવ કેમ ઊંઘો કાઢો છો?
ઊંઘો નહીં કાઢતો ભાઈ, બેઠો હું.
તાણ
બોલો,
વડાપાવ ખાવા આ પાહા.
વડાપાવ ખાવા આયા?
ઓવે
પચાસ રૂપિયા ને બી.
આ તો કીધું તું હમણાં તમે મને
હા, ના તો ખોટ પાડવી હારી.
વારંવાર ના કે કે કરવાનું. હાલ દોડો
હા તે હાલ દઉં, એ તો ના પાડી.
હું પાણી બાટલો ભલાવ એટલી ખરા.
બતાવ દોડ. પચાસ રૂપિયા બે નહીં, ચાલીસ રૂપિયા બે કઈ છો તો
હા, પચાસ રૂપિયા બે. ના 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 ના, એ મેળ ના હો ભાઈ.
એવું પૈસા મારા હાલવાના એટલે
હા, આ તમારા હાલવાના હોય કે તમારા ડોશીના હાલવાના હોય તો મને કોઈ ફેર નહીં, સમજ્યા?
એવું નહીં યાર. પેલા તો યાર ખાલી ખાવાવાળા છે, પૈસા નહીં હાલતા એટલે કહું.
એ મારે નહીં જોવાનું યાર, તમે હંગાત લઈને આવે તમારે જોવાનું, બરાબર?
હા હા વળી
હા હા, લાવ પચાસ.
હાલું ખાવા દો.
હા, ખાઈ દો હો. એ ચાલો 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 ચાલો,
કોઈ કહેતા ના પેલું ગુલાબ ચાલ
મારે તો કોઈને કશું કેવું જ નહીં ભાઈ.
કશું નહીં, પટી પટી ગયું. લે ભાઈ વડાપાવ ખો. હાલો તો કાઢો યાર બીજી જેવી તે વાતો જબરજસ્ત યાર.
હા, દાઢે ચોટ્યા ને વડાપાવ આપડા એક નંબરના કારીગર છીએ આપણે, સમજ્યા?
હા
બસ ચટણી મેળવી વડાપાવ હું.
લ્યો હવે તમે.
તો ઘેર બનાવ્યું યાર.
હા
હા ચોઈ લાયા વડાપાવ
હો, ગમે તે લાયા, તમારે શું કોમ છે? ખાઈને પૈસા લઈ રવાના થો, સમજ્યા?
પૂછ્યું હાલો ખાલી.
પૂછવાનું નહીં, મગજમારી નહીં કરવાની ખોટી.
ના મગજમાં નહીં કરતો યાર.
તમે હોય કે નાસ્તો કરવા આવ્યા છો, નાસ્તો કરી પૈસા આલી અને રવાના, બરોબર?
ઓવા બરોબર
એ ચાલો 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 ચાલો, એ વડાપાવ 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 વડાપાવ, એ પચાસ ના બે વડાપાવ, પચાસ ના બે. એ ચાલો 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 ચાલો.
ખાઈ રહ્યા.
કેટલી ઉસકાવો છો ચટણી એમ તો
બસ
સારા બને નહીં ભાઈ.
ખરેખર બા, આ તમારો વડાપાવ દાઢે ચોટી હો. કામ કરતા કરતા પાછા અમે વડાપાવ ખાવા આવતા રે. બોલો શું કરવાનું?
ઓવા
મસાલા આપણે એવા લાવીએ છીએ ને યાર, દાઢે ચોટી જ રહી યાર, ઉખડ જ ના, સમજ્યા?
સમજે. આપણે લઈ જવાય છે તમે બીજા બે ખાવા નહીં લેવા?
ના ના હાલ નહીં,
એટલે પૈસા તો હાટું ને આપણે યાર બાકી રાખશું. તમે શું
ના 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 ના, બાકીનો ધંધો આપણે નહીં કરતા.
ચમ ચો કઈ ગોમના છીએ ને ચો બહારના છીએ?
અરે ગોમના હોય બારના હોય કે મારા હગા હો રહ્યા, સમજ્યા?
ધંધા શરમ ના વાત સાચી બા ની કેવી.
હા, કોઈના પૈસા બાકી રાખવાના નહીં, બરાબર છે? મારા જોડે દરેકના જમા રહે ચાલે.
હારું વડ લે પચાસ રૂપિયા બરોબર
હા
ગણી લેજો બા, પચાસ રૂપિયા પૂરા ઓછા નહીં બા.
હા, થઈ ગયા થઈ ગયા હો ભાઈ, થઈ ગયા.
પૂરા જ છીએ, પૂરા આલ્યા છે ને થઈ ગયા ને?
હા, થઈ ગયા થઈ ગયા. આ મારા ને મારા હી,
લડો
ઓવા
સમજ્યા? તમે મને હોની આલી હતી, મેં તમને પચાસ પાછા આલ્યા અને એના આયા કે ના આયા?
આલ્યા તા પાછા આલ્યા બરોબર.
આયા
હા, એમ તાણી યાર.
લેવડો તાન
હા, એ ચલો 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 ચલો, એ વડાપાવ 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 વડાપાવ, એ પચાસના બે વડાપાવ, પચાસના બે વડાપાવ.
મજૂરોની રાહ જોયામાં જોયામાં કંટાળી જો, મજૂર આયા નહીં, શું કરવાનું? રૂ ચેવું લુંદે લુંદે ભય પડે હ, જીવ બળી જાય હ. મજૂરે મારા ઓળશે ઘેર ખાવા જઈ તો જલ્દી આવતા નહીં, મારે ખાવા નહીં જવું હોય. આ બાના બે વડાપાવ લાઈન ખાધા તો તે હજી સુધી ચાલી ગયા, પણ હવે વધારે લાગી હે ભૂખ, એટલે બા જોડે અમે હજી મારા વીસ રૂપિયા જમા પડ્યા હી. આ મજૂર આવીને એટલી ઘણા ના હોય ને તો બા જોડે ફેર જાઉં, વીસ જમા હી ત્રીસ બીજા આલું અને પચાસ રૂપિયાના બે વડાપાવ ફેર ખાતા હું. લાય જવા દે બા જોડે. આ ડોહાનું કોઈ નક્કી નહીં, ગમે ત્યારે મારો ઓળશો ધંધો બદલી નાખે, ગમે ત્યારે ફરીએ જાય, નકર મારા વીખ વણકોમ ના જતા રહી. લાય આ મજૂર આવી એટલી ઘણા બા ની લારીએ જતા હું, જવા દે.
હે ગોવિંદજી, ભાઈ હું નહીં યાર કોમ મન તો યાર એક તો
હા, કેમ કોઈ હુજતું નહીં એટલે
એટલે યાર કંટાળો આવે.
તમારે મારી સડો કંટાળો આવો? ત્રણસો રૂપિયા લીધા નહીં, સારું જોર આવે હો.
ત્રણસો તો લીધા હી, પણ આ તો કહું કંટાળો આવે એમ.
હા,
કાલ આવશો આપણે?
કાલ ના, કાલ ના આવે.
હા,
આ બધું જ પૂરું કરીને જ ઘેર જવાનું. કાલ પછી બીજું કોમ છે. કાલ એરંડા ફેરથી વેણવાના છે આપડે.
આ બધું પૂરું કરવાનું હોય?
ઓહો,
એટલે યાર આટલું બધું તમે ઓછું ના કહેવાય કે અમે તો ભાઈ આ બે દાડા થાય આટલું પૂરું કરતા.
એ તો ભાઈ તમારે કેવું પડે ને કે આટલામાં બે ત્રણ દાડા થઈ જાય લીલાજી, તાત્કાલિક નહીં મેળ આવે. તમારે ના કેવું પડે. તમે તમે ડાહા હતા કે તમે ગોવિંદજી બે જણા એક જ દાડામાં પૂરું કરી દેવું બધું.
એટલે પણ યાર બોલવામાં બોલાઈ ગયો તો ચોપડા જીપ છે હેડી જાય.
તમારે હો રાખવી પડે ને બોલવાની તો.
હે ગોવિંદજી, ફરી ઓટો મારા જતા આવશો
હા, ચોકણ ઓટો મારવા જ આવું હે,
આપણે વડાપાવ ખાવા?
વડાપાઉ ખાવા જવું હે?
ઓવા
લહડા જઈએ, હું તો ચો ના પાડું.
હવે તમે તો ચોય ના પાડતા છો, વાત કરો ખાલી ખાવું જ છે, પૈસા હાલવા નહીં ચોય ના રહી.
ચાલ, તમારા જોડે પૈસા નહીં પડ્યા ખું
પટી ગયા, સો રૂપિયા પડ્યા તા એ પટી ગયા.
પૂરા કરી રે.
ઓવા
એ તો મારા જોડે દોઢસો પડેલો હેડો.
હજુ કો તમે હાલશો ને પછી જેમ ફરી ના જતા હોય યાર.
ઓહો, હું હાલે. ના ના, હું હાલે બસ, તમે ચિંતા ના કરો.
વડાપાવ એ જબરજસ્ત દાઢે ચડે એવું કેવું.
દાઢો ચડે જ ને ભાઈ, બાના વડાપાવ એક નંબર છે.
આ પહેલી વાર વસ્તુ એવું લાગે કે દાઢે ચડ્યું મારું ઓળશ્યું યાર નહીં.
ઓહો,
લડો જવું ને આપણે બે જણા.
લહડો જી હેડો. એ તો આઈને કામ કરીએ. લહડો ઉભા થો.
પણ જો પેલા ખાલી જુઓ ખરી લીલાજી આવતા બાવતા નહીં, નકર લોચો થાય.
આ જોવું જો લીલાજી જો દેખાતા જ નહીં.
લેડો તા
લડો.
હા બોલો રામુજી. હા એ વાત બરોબર છે, તમારા છોકરાના લગ્નમાં વડાપાવ જોવી હી બરોબર, પણ એ યાર ભલામણ ખર્ચો વધારે થઈ જાવ તમારા પર, કહેતા નહીં.
એ બા,
ચાલુ રાખજો. હું
વડાપાવ વડાપાવ બનાવો ને.
હા બનાવ, લાઈનમાં ઉભા રહો. હા બોલો.
ઓય ચો લાઈન લાજ
ખર્ચો તમને મૂઘો પડી જાય એમ કઉ છું.
એ બા વડાપાવ બનાવજો.
લાઈનમાં ઉભા રહો, લાઈનમાં લાઈનમાં.
ચમ લાઈનમાં?
ઓય લાઈનમાં જતા રહો, મારો ફોન ચાલુ હોય.
ભાઈ. પેલો હું આવ્યો છું હો,
પેલી બાજુ લાઈનમાં.
એટલે આટલો ઉભો રહો
એટલે આ ફોન ચાલુ છે, લાઈનમાં લાઈનમાં.
ચંપુલાલ આવજો, ઉતારો.
લાઈનમાં.
હાલો,
કાયદેસર લાઈનમાં યાર, જો વચ્ચે નહીં આવવાનું.
હું હું યાર લારી ખોલીને બેઠો બરોબર છે, અને ગ્રાહકોની ભીડ થઈ ગઈ છે મારા. હા તો એક કામ કરો, તમે મને રૂબરૂ ભેગા તો હોજી. હા હા કેટલો ખર્ચો થાય એ હું તમને કહી દઉં બરોબર.
લે તાચી રે હે એક તો
હા હા યાર ઓર્ડર કરી આલો યાર.
તું એ તાચી ના રે લે.
એવું એમ ને?
અમાર અમાર પૈસા ખાવાની, તાર પૈસા નહીં ખાવાની. લે
અરે યાર તારી નજર લાગે યાર, ખબર નહીં પડતી યાર, તાચી રહી તે.
હા તો કશો વાંધો નહીં હો, હોજી આવો હળો. એ હા
મારું વડાપાવ પેલું બને એટલે નજર લાગે યાર.
કોઈ ખાવ છો ને કોઈ આપણે બનાવી દોડા વડાપાવ બનાવવાના.
શું છે ભાઈ?
બા
લાઈનમાં લાઈનમાં કીધું તો ખરી યાર.
ચમ લાઈનમાં?
કીધું યાર વ્યવહારે બા, એ એ ડીશો ના લેવા યાર, એ બધી મંત્રી લીધી.
લાવો ડીશો, લાવો ડીશો લાવો. એ હો મંત્રી લીધી, લાવો ડીશો લાવો,
જો
હા
ડીશો લાવો.
હાલો,
મારા હું યાર તાચી રહી પછી નજર ના લાગે.
પણ તમારે કશું નજર નહીં લાગે યાર ભલામણ. તમારે કેટલી ડીશ બોલો?
એક ડીશ વીસ
તમારે તમારે
એક ડીશ,
એક એક ડીશ.
આપણે વીસ રૂપિયા જમાય ખબર ને, ભૂલી ના જતા બરોબર.
હા એ ખબર છે, ખબર છે હો.
એ બાચીના વીસ વસૂલ થઈ જાય અને ત્રીસ આલવાની રહી.
હા હા તો ના પાડી યાર. એક નંબર હી ને
હોવા
એક નંબર.
એક નંબર, એક નંબર.
તારા આપણે બનાવીએ કોઈ જીવતું ના બનાવીએ, ટેસ્ટી જ બનાવીએ.
તમારો વડાપાવ ભાઈ તો હું ઘેર ખાવા નહીં ગયું બોલો.
સાચી વાત.
એવું એમ?
હા
તમે લગભગ બે વખત આયા, ત્રણ ત્રણ વખત આયા નહીં કોઈ?
ઓ અમે ખાવાની છે, અમે ખેતરમાં ખેતરમાં જતા, ભૂખ લાગે ને તરત તમારી દુકાને આવતા રહી હોય.
બરોબર. હા એ ચાલો ચાલો ચાલો, એ વડાપાવ વડાપાવ વડાપાવ.
હાવ,
હા જેઠાલાલ
આ દસ રૂપિયાના વડાપાવમાં કેટલા પૈસા ભા કર્યા?
બંધ થોકી યાર.
ચમ દસ રૂપિયાના વડાપાવ?
એ તો કોઈ નહીં કોઈ નહીં, તમે તો ખાન ચાલુ કરો, ખાન ચાલુ કરો.
ના, આમાં તમને દસમાં ખવડાયા?
ના ના, મને તો દહમાં કોઈ નહીં ખવડાયો.
હવે
અરે યાર અમારા જોડે પચાસ રૂપિયા લીધા હોય ને.
એટલે આપણે શાંતિ રાખો, તમે ખાન કરો, અમારે બીજી વાત છે, તમે બોલશો નહીં યાર. તારી
ચમ પચાસ રૂપિયા એટલે?
બે વડાપાવ ના પચાસ રૂપિયા લીધા અમાર જોડે હી. તમને દહમાં ખવડાયા તો કહેજો, હાલત ધૂળ કાઢી નાખી હોવાની.
ઓહ તારી, ચમ લે બા આવું કર્યું તમે?
ચમ જે ભાવ થતો હોય એ ભાવ લેવાનો વળી, હું નવાઈ છે.
એમ નહીં, ભાવ તો યાર વધારે ના વધારે પંદર રૂપિયા હોય, આ પચીસ પચીસ રૂપિયા તો ના હોય કે.
બજારમાં આના ત્રીસ રૂપિયા નહીં લેતા એકના
ના ના યાર, ત્રીસ રૂપિયા નહીં લેતા.
તો?
આ તો તમને છેતરી ગયા.
ચમ છેતરી જાય કોઈ ખબર ના પડી જેઠાલાલ?
ચમ છેતરી ગયા તે વાભળો.
ભાઈ પચીસ વડાપાવ પાર્સલ કરો હો. હા
ઓહો બા, તમે ચમ તમે શું કરવા આયા?
ઓવા અમે દાગીના કઢાવા આવ્યો
આ તો કોઈ દાગીનાની દુકાન, તમે દાગીના ઘડાવા આયા?
તો તમને ખબર છે કે આ નાસ્તાની દુકાન છે તો નાસ્તો લેવા આવ્યા છે, વાત કરો હો.
નાસ્તો લેવા આયા?
ઓ હા,
તમારે તો નાસ્તાની દુકાન પોતાની હે, તમે શું લેવા હોય નાસ્તો લેવા આયા?
તમારી વાત બરોબર છે, નાસ્તાની દુકાન પોતાની બરોબર, પણ સામાન તો લઈ જવો પડે ભાઈ.
તમે તો પકોડી નહીં વેચતા.
આપણે બધું વેચીએ, કોઈ વસ્તુ એવું નહીં કે નહીં વેચતા.
એવું છે એમ?
ઓ હા, વાંચી લઈ દઉં.
એટલે વાયથી લઈ જો, તમે વાયથી લઈ જો અને ઈકણ જઈને વેચો તો તમને શું મળે લ્યા?
હું મળે એમ?
હા,
ઓય આવો તમને કહું, મને હું મળે ઓય કણ કેટલા મળે વડાપાવ?
દસ રૂપિયા.
દસ રૂપિયા મળે, બરાબર છે. અને હું ઘેર જઈને વેચું ને એ કણ હું પંદર રૂપિયા લઉં, પાંચ રૂપિયા નફો થાય કે નહીં?
હા, એ વાત સાચી.
તાણા પછી
એટલે એક નંગે પાંચ રૂપિયા મળી એમ ને?
હા પચીસ નંગલી જાય, વિચાર કરો કેટલા પૈસા મળશે મને.
ના ના બરોબર છે. અમે તને તમારા બજારમાંથી લઈ જવાના, ઈકણ જઈને વેચવાના, એટલે પાંચ રૂપિયા કમો.
હા, ભાડું ભાડું કાઢવું પડે ભાઈ. હે હા, નકર દસ રૂપિયા આલું મને તો કોઈ પોહાય ના.
ના ના કાઢવું પડે, વાત સાચી,
હે તાણા એટલે ભાઈ તૈયાર થઈ ગયો.
વાત સાચી, ના પોહાય.
લાવો ભાઈ, હેડો થેલી લાવો, હેડો ચલી ફટાફટ. હમ હા લાવ, ચટણી ને આવી ગયું બધું. હમ લ્યો હતા અઢીસો રૂપિયા થઈ ગયા. હા લ્યો જેઠાલાલ.
આવજો.
હા,
એટલા આયરા તમને બધાને છેતરી.
ઓહ તારી કેડા, હે લે, તને દર વખત બીજું કોઈ છેતરવા મળતું જ નહીં, દર વખત ગોમ વાળાને જ છેતરવાના. હે આ વખત અમે પૂછ્યું કે લે કેડા કોઈ સ્કીમ નહીં, કોઈ સ્કીમ નહીં, તે તું કે ના કોઈ સ્કીમ નહીં, અને આયરી સ્કીમ અમારા જોડે આખે આખી કરી નાખી હતી. હે
સ્કીમ તો કરવી તો પડે કઈ યાર, બધા જવાનું ભાડું ને બધું ખર્ચો ના કાઢવાનો હોય.
એટલે આ ખર્ચો કાઢવાનો હોય તો દસ જવાના દસ આવવાના, વીસ રૂપિયા જ ભાડું થાય.
આ તે વીસ રૂપિયા ભાડું થાય તો કોઈ થોડો અમારા ઘેર છોકરા નહીં યાર ભલામણ, એ ના ભાવ અમારે વેચવાના કોઈ.
ઓહ તારી, તારે એકલાના જ છોકરા હે, અમાર બધાના છોકરા નહીં. હે પણ અમે આજના તાર ઘોડ કોઈ છેતરવાનો ધંધો નહીં કરતા ભલા મોણા. તને તો લગી રે બુદ્ધિ નહીં, લગી રે મગજ નહીં. ધંધો કરી પણ ધંધો કરતા આવડતું જ નહીં કે ધંધો કરવાની દોનત એ નહીં તારી.
મગજ તો ઘણું બધું છે, પૂછો જેઠાલાલ નહીં કોઈ.
ઓ ઓ જબરું મગજ છે જબરું.
કૈડા આ તો દસ રૂપિયાનો વડાપાઉ લાવ્યો, એ તો પંદર નો વેચ્યું હોય ને તો એ વાંધો ના આવે, પણ તું ડાયરેક્ટ ડબલ માં વેચી મારે હી લે, લૂંટવા બેઠો હોય બધાને. હે
હા, દહના સીધા પચીસ.
હા એ તો યાર હવે ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, બીજું હું.
પણ આવી તો ભૂલ તું દર વખત કૈડા કરી, હવે તું નહીં સુધરી એટલે અમારે સુધરવું પડશે. એક કામ કરવું પડશે, આજ પછી તારી લારીએ કદી તાકવું નહીં.
બરોબર.
તારે જે સ્કીમ લાવવી હોય એ લાય અને જેનો ધંધો કરવો ને એનો કર, પણ આજ પછી તારી લારી અમે આવશું નહીં. અમે તારી લારી આવશું તાણા અમે છેતરાવું નહીં. હે તાણે તું પૈસા કમાય ને અમારે આબુ જ નહીં. હવે તું તાર હા મફત ખવડાય ને મફત તો તારી લારી હોય અમારે પગ નહીં મેલવો. કેમ કે મોણા છેતરાય એક વખત, પણ અમે તો કેટલી વખત છેતરાઈ ગયા તારે સ્કીમમાં સ્કીમમાં તો, પણ હવે છેતરાવું નહીં, આપણે છેડો આવી રહ્યો હો.
બરાબર છે લાલબા, બજારમાં ખાવા જાવ વડાપાઉ, પણ વાની લારી આજ પછી ચોકડી મારો, કોઈ ખાવા આવવાનું જ નહીં ગોમ વાળા.
હા, અને કોઈને આબાય નહીં દઈએ.
હા
ભલા મોણા જેઠાલાલ, તમે યાર ખરા ટાઈમે તો આયા યાર, તમે યાર મારા ધંધા પર યાર લાત મારી હો.
બા માફી માંગુ હા તમારા ધંધા પર મેં લાત મારી એ, પણ યાર તમને ધંધો કરતા આવડતું નહીં. તમે તોકણ મને એમ બોલ્યા હતા કે અહીંથી દહ માં લઈ જાવ નીકળ પંદર માં આલે, પણ તમે હવે પચીસ માં આલવા માંડ્યા, એટલે મારા સાચું તો કેવું પડે ને યાર.
હા, ચોરના પગ હંમેશા કાચા જ હોય.
એટલે તમારા છે ને પંદર રૂપિયામાં આ વડાપાઉ તમે હવે વેચ્યું હોત ને તો હું તમને કશું ના કહોત, પણ તમે યાર પચીસ માં વેચ્યું એટલે મારે બધાને કેવું પડે. તમે આ લૂંટવા બેઠા છો. તમે પંદર રૂપિયા લીધા હોત ને તો બધા ગ્રાહક તમારા તો આવત ખાવા, અને ભાવ તમને આલો જ પંદર રૂપિયા, કોઈ કશું કોઈ બોલો જ નહીં. પણ તમે તો આ યાર ડબલ ભાવ કરી દો તો પછી હવ કે.
પણ યાર ભલામણ હવે ભૂલ થઈ ગઈ યાર, બીજું કોઈ યાર.
ના, આજના તમે ચોરી કરીને આજના જ આ ચોરી પકડાણી. આ જેઠાલાલ આ સારું કર્યું ન તમે અમને કદી હાથું નાખો કોત.
પણ યાર હવે મારી વાત સાંભળો, મારી ભૂલ થઈ ગઈ બરાબર છે. અને આ મેં તમારે પાછળથી બે બે વડાપાવ ખવડાયા, એના પૈસા માન નહીં જોતા ભાઈ.
તે અમે રૂપિયો ના લે, જે આલે ને એ પાછા લેવાના. પંદર રૂપિયા લેખે પૈસા લે ને બીજા પૈસા અમારા પાછા આલજો. તારી લારી અમને પાછા લાવવા હોય તો, નકર તારી
હા
ના ના કોઈ યાર, પણ યાર મને નુકસાન આવે ને તો યાર પાછા આલું તો.
લારી એ કદી નહીં આવી.
એટલે આનું નુકસાન તમને આવે. તમે દસ નંગ વડાપાઉ વેચો તો તમને પચાસ રૂપિયા મળી, વીસ નંગ વેચો તો સો રૂપિયા મળી. ભલા મને આબા જવાનું વીસ રૂપિયા ભાડું થાય તો ચેડી એસી રૂપિયા તો મળી કે ના મળી?
પણ યાર હવે મારે યાર હિસાબમાં યાર ભૂલ થઈ જાય યાર, હવે પાછા નહીં આલું, ચોખ્ખી વાત છે.
જો પાછા ના આલવા હોય ને તો કોઈ વાંધો નહીં, અમે તમારી લારી નહીં આવીએ.
બરોબર
તમારે જેનો ધંધો કરવો કરો.
બરાબર છે.
એ જેઠાલાલ કોક કરો યાર, મારે તો યાર તમે યાર મારા પેટ ઉપર લાત મારી યાર.
હું કોક કરું પણ પૈસા તમારા પાછા આલવા પડશે. તમે કેટલા વડાપાઉ કાઢા?
હા
હું એ ચાર
ચાર કાઢા ને, એટલે સો રૂપિયા થયા ને.
પંદર ચોક સાઠ, પંદર રૂપિયા લેખે સાઠ રૂપિયા થઈ.
હા એટલે તમારે ચાલીસ રૂપિયા તો પાછા લેવાના ને.
એ તો પૈસા હજી આલ્યા જ નહીં, વીસ મારા જમા હી.
દસ રૂપિયા લેવાના ઈવન જોડે મારે.
હા તો દસ રૂપિયા તમે આલજો. તમે કેટલા વડાપાઉ ખાધા?
અમે લોકો ખાવા ફોન જ રાખ્યું ને બે જણા ઘડીક થઈને ખાવા આવતા હતા.
દોઢસો રૂપિયા ખાધા છે.
દોઢસો ને ખાઈ ગયા.
ઓય
હા તો દોઢસો રૂપિયાના વડાપાઉ ખાધા એટલે કેટલા નંગ થઈ પચીસ લેખે, બરાબર? એ પ્રમાણે તમે એવાના પૈસા પાછા આલજો.
સો રૂપિયા દો પાછા એટલે પટી જાય.
લાવ મારા દસ વ્યવહારે પાછા આલો. જુઓ ફેર લારીએ મને લાવવો હોય તો.
પણ એ
આલજો પાછા આલજો.
આ એટલે બધા
આપડે સો રૂપિયા
હા બરાબર.
અને સો રૂપિયા લે ભાઈ.
તાણ કેટલા થાય ગોવિંદજી?
તાણા
અમે ત્રણ ત્રણ વખત તો આઈને ખાઈ ગયા હે બે જણા. હે
હા હા
ભાઈ વાપરો, આ વખત તમે બેને ખાધા બરાબર છે.
હા,
બરોબર.
પછી એના પાછા આયા તાણે તમે એક ડીશ લીધી, એના ચેડી એના મોરે આયા તાણે એક ડીશ લીધી, અને ગોવિંદજી આયા તાણે એક ડીશ. હા, કેટલી ડીશો થઈ?
હું અમને પેલા નતો આ ડીશ ગણી
એ ગણી બરોબર.
હા, એની ગણી.
એક કામ કરજો, પચાસ રૂપિયા આલ દેજો ઈવાના પાછા. બીજા તમારા હવે જે વધુ ઘટ્યું હોય એ રાખો તાણી હેડો.
હા
હાલો લે જવા દો.
અને તમારે પચાસ તમારે પચાસ નહીં લેવાના આગળના?
ઓ લેવાના.
લ્યો આ ચાલી લઈ લ્યો ને પચાસ આગળ લેવાના હતા ને એ બધું પૂરું કરી નાખો હેડો ને.
ઓવા
આવી છેતરવાનું બંધ કરો અને હોભળો મારી વાત.
હા
હવે પછી તમે ગમે ત્યાં ધંધો કરો પણ તમારા ગમે તે આઈટમ લાવો ને તમે એમાં પાંચ રૂપિયા ચડાવીને વેચવાના, એટલે તમને કોઈ એમ નહીં કહે કે તમે અમને છેતરો હો, બરાબર?
હા ભાઈ, હા હો,
જે હકના થતા હોય ને મજૂરી ના થતા હોય ને એ પૈસા લેવાના, બાકી આ રીતના કોઈ ગામ વાળાને છેતરવાના નહીં.
હા નહીં શત્રુ હો ભાઈ, આ ક્ષેત્ર એ મારી ભૂલ.
હા હવે પછી તમારે બે ધડકથી હોવાની લારીએ ગમે તે નાસ્તો કરવા આવવાનું, બરોબર?
પણ જો હજી કહી દઉં, કોઈ નવી સ્કીમ ના લાવતા.
બરોબર.
હા નહીં લાવો પણ જો નાસ્તો કરવા બીજે ના જતા હોય વૈકણા જ આવજો.
કોઈ જ આવશે પણ તમારા પૈસા વધારે નહીં લેવાના, કોઈ સ્કીમ રાખવાની નહીં. કાયદેસર જે પૈસા બજારમાં થતા હોય એનાથી પાંચ રૂપિયા વધારે ચડાવી અને તમે તાર હોય લેજો, બરોબર? અને બધાને નાસ્તો કરાવજો.
આજે કશો વાંધો નહીં હો,
હા, અને જે અમારો અધૂરો નાસ્તો હોય એ નાસ્તો કરતા કરતા અમે ઘેર જઈએ.
આજે કશો વાંધો નહીં ભાઈ.
હા મારું પાંચસો પાટણ. હા.